નમસ્કાર, Nirmana News વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે Gujarat માં હવે પ્રચાર અને પ્રસાર શરૂ થઈ ગયો છે. કેન્દ્રીય મંત્રીઓ અને સાથે સાથે જ જે રીતે કેન્દ્રના જે નેતાઓ એ તમામ અત્યારે હાલ તો Gujarat માં આવી ગયા છે. સૌથી પહેલાં શરૂઆત જો આપણે કરીએ તો પ્રિયંકા ગાંધી કે જે કોંગ્રેસ પાર્ટીના જે સિનિયર નેતા છે અને એમ કહેવાય કે કેન્દ્રના જે નેતા છે તેઓ આવ્યા. ધરમપુરમાં જે જાહેર સભાને સંબોધી, અલગ અલગ આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ કર્યા. અને ત્યારબાદની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે આવ્યા અને તેમણે પણ જે અલગ અલગ જાહેર સભાને સંબોધી, અલગ અલગ જાહેર સભાને સંબોધી. ત્યારબાદ ભરૂચ પણ ગયા, ભરૂચ પછી પંચમહાલ ગયા, પંચમહાલ પછી અત્યારે વડોદરામાં પણ જે રીતે તેઓ રોડ શો કર્યો હતો અને રોડ શો કર્યો અને સાથે સાથે તમામ લોકોને એક જ બાબત કહી કે ભારતીય જનતા પાર્ટીએ અત્યાર સુધી એટલે કે દસ વર્ષમાં જે કંઈ આપ્યું છે તેને આગળ વધારવાનો હવે સમય આવી ગયો છે. એટલે કે જે વિકાસલક્ષી જે પણ કોઈ કાર્યો કર્યા છે તેને હવે આગળ ધપાવવાનો એક પ્રયત્ન કરવાનો છે. હવે તમારે હવે જોવાનું એ રહ્યું કે કોણ હવે કેવી રીતના મત આપે છે. બીજી બાજુ કોંગ્રેસ પાર્ટીએ પણ કહ્યું કે જે ત્રણ દાયકા સુધી અમે જે કરતા આવ્યા છીએ તે અમારા ઘણા સારા એવા જે કાર્યો છે. મોદી સાહેબે માત્ર ને માત્ર જે મોટા મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને સાચવ્યા છે, ગરીબોને અત્યારે તો સાચવ્યા નથી, તેવું પણ તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું. અલગ અલગ નિવેદનોની સાથે સાથે Gujarat માં જે કેન્દ્રના નેતાઓનો પ્રચાર અને પ્રસાર અત્યારે તો જે શરૂ થયો છે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે સાથે જ મુકેશભાઈ પંચાલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. આજે મેં હેડર પણ એ રીતનું લીધું છે કે ભારતીય જનતા પાર્ટીનું કાર્પેટ બોમ્બિંગ તો કોંગ્રેસનો મેગા પ્લાન. કઈ રીતે જોઈ રહ્યા છો આ જે પ્રચાર અને પ્રસાર જે Gujarat માં શરૂ થયો? આપણે તમામ લોકો એમ જ વિચારતા હતા કે Gujarat માં હજુ પણ એવો માહોલ બન્યો નથી જે ચૂંટણીને લઈને, અને હવે જે કેન્દ્રનું જે નેતૃત્વ છે તે અત્યારે તો હવે Gujarat તરફ આગળ વધ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
ભારતની લોકસભાની પાંચસો ને તેતાલીસ અને આમ પાંચસો બેતાલીસ સીટનું જ્યારે ચૂંટણી જાહેર થાય અને અલગ અલગ સાત ફેસમાં હોય, એટલે જ્યારે જે રાજ્યની ચૂંટણી હોય એ રાજ્યમાં કેન્દ્રીય નેતાઓ અને મોટા નેતાઓના ધામા નાખવાના શરૂ થાય. એટલે Gujarat ત્રીજા ફેસમાં સાત તારીખે, એટલે ઓગણીસ અને છવ્વીસ બે ફેસ પતી ગયા, એટલે હવે આખા દેશની નજર. અચ્છા, બીજું દરેક ફેસમાં એક નવી અવનવી વાત એ છે કે એકાદ બે રાજ્યો એવા હોય જેની આખે આખા રાજ્યની ચૂંટણી એક દિવસે હોય. જેમ કે પહેલા ફેસમાં તમિલનાડુ હતું, બીજા ફેસમાં કેરલા હતું, ત્રીજા ફેસમાં Gujarat ની છવ્વીસે છવ્વીસ સીટ, રાજસ્થાન, વેસ્ટ બંગાળ, યુપી, બિહાર એ બધા વેચાયેલા છે અલગ અલગ, મધ્યપ્રદેશ ઇવન બધામાં વેચાયેલા છે. હવે કેમ વેચીને આપ્યું છે ચૂંટણી પંચે ખબર નથી.
હવે આ ત્રીજા ફેસમાં Gujarat આખે આખું રાજ્ય એક જ દિવસે ચૂંટણી છે અને એમાં Gujarat ઉપર સૌથી વધારે નજર, કારણ કે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ અને એક રાતના એક પત્રકાર છે જે Gujarat લોબી તરીકે એમને બહુ સારી રીતે બહુ ચર્ચિત કર્યા છે, તો Gujarat લોબીના એ વ્યક્તિત્વ ઉપર આખા દેશની નજર ચોક્કસથી હોય. અને આમ જોવા જાવ તો Gujarat માં બે બે આપણે વિધાનસભાની ચૂંટણી છે ને બે હજાર બાવીસમાં, એની પહેલા હું આગલા દિવસ સુધી બોલતો હતો કે ખબર નહીં ચૂંટણીમાં આ વખતે નીરસતા બહુ છે, મજા નથી આવતી, જોઈએ એવો માહોલ બનતો નથી. એ એના માટે પ્રજાનો પણ જે એક અંદરથી એક પેલો આત્મસાદ હોવો જોઈએ એ દેખાતો નથી. એમ આ લોકસભાની ચૂંટણીમાં આજથી એક મહિના પહેલા અમે બધા જ વિશ્લેષકો, પત્રકારો, સર્વે વાળા બધા એવું કહેતા કે છવ્વીસ માંથી છવ્વીસ સીટ ભાજપને મળે છે, પણ એમાં રૂપાલા સાહેબ કામ કરી ગયા અને એ જે એમણે જે વાણી વિલાસ કર્યો અને ક્ષત્રિયો જાગ્યા, એ ક્ષત્રિયોએ જે આખો પ્રાણ પૂર્યો ઇલેક્શનની અંદર, એમાં પાછા નિલેશ કુંભાણી જાગ્યા, કોંગ્રેસનું કરી ગયા, એટલે કંઈક એક આખો નવો પ્રાણ પુરાયો. એટલે અને એમાં કોંગ્રેસે બહુ જ ડહાપણનું કામ કર્યું કે જે લોકો સાચા ઉમેદવાર હતા એમનું ચયન કર્યું. આ વખતે બનાસકાંઠામાં ગેનીબેન, અમરેલીમાં જેનીબેન, સુરેન્દ્રનગરમાં ઋત્વિકભાઈ મકવાણા અને વલસાડમાં અનંત પટેલ, આ ચાર પાંચ સીટો ઉપર જે આવા મદારવાળા વ્યક્તિત્વ મૂક્યા. હવે લોકોએ પ્રચાર ચાલુ કર્યો તો અમિતભાઈ આવી ગયા, પ્રિયંકા ગાંધી આવી ગયા. હવે આમાં ક્યાંક ને ક્યાંક સાત તારીખ સુધી રોજ એવા પડઘમ વાગશે, બધા એકબીજાની વાતો કરશે, એટલે એકબીજાની એટલે પોતાની વાત કોઈ નહીં કરે. ભાજપની સભા હશે ત્યાં કોંગ્રેસ જઈને માત્ર ભાજપને ગાળો દેશે અને કોંગ્રેસની એટલે ભાજપ વાળા જ્યાં જશે એ ત્યાં જઈને કોંગ્રેસને ગાળો દેશે. અને હજી એ રટણ જતું નથી, સિત્તેર વર્ષમાં કંઈ કર્યું નથી, કંઈ કર્યું નથી. પણ હવે તમને દસ વર્ષ મળી ચુક્યા છે, દસ વર્ષમાં તમે જે સારી રીતે કર્યું છે એ તો પેલા મૂકો લોકો આગળ. એ જ હજી ઇનહેરિટન્સ ટેક્સ ને લઈને સાહેબજાદા અને શાહી પરિવારના સલાહકાર ને હવે આ બધી વાતો છે ને એકબીજાને શોભા નથી આપતી. અને સિત્તેર વર્ષમાં કંઈ નથી કર્યું, અરે ભાઈ કંઈ નથી કર્યું, પણ તમે દસ વર્ષમાં શું કર્યું આપણે એની વાત કરી લઈએ. તો યસ, તમે બી બહુ જ સારા કામ કર્યા છે, તો એની કંઈક વાત મૂકો. બીજું રોડ શો છે ને, મને એવું લાગે છે કે રોડ શો ની અંદર છે ને એ લોકોની પાસે હિપ્નોટાઇઝેશન નું કોઈ અત્તર મંતર જંતર છે એમની જોડે, અત્તર બી છે, આમ લોકો ઉપર છાંટી શકે, અને એની અંદર જંતર મંતર છે. કારણ કે જ્યારે જ્યારે કઈ ના હોય તો બધા ઇવન જનતા પણ આવું બોલે કે હમણાં ભલે બધું ઠંડુ લાગે, છેલ્લી ઘડીએ મોદી સાહેબ ને અમિત શાહ આવીને આમ લાકડી ફેરવશે એટલે બધો માહોલ પાછો ભાજપ તરફી ચાલુ થઈ જશે, ભલે અત્યારે થોડો વિરોધ હોય. અને હમણાં આપને પણ કંઈક લાગ્યું કે ક્ષત્રિયોનો વિરોધ પુષ્કળ છે, પણ અમિત શાહ ત્રણ દિવસ રોકાઈ ગયા ફોર્મ ભરતી વખતે, કોઈ ક્ષત્રિયનો વિરોધ એમની સામે મને જોવા ના મળ્યો કે અમિતભાઈના રેલીમાં જઈને અમિતભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો હોય, ગાંધીનગરમાં ત્યાં જઈને ઉભા રહી ગયા કે અમિતભાઈ મારે તમને આવેદન પત્ર આપવું છે કે તમે આ ભાજપ પાર્ટીના આટલા મહાન મહાનતા મહાન છો તો તમે આવું કેમ વિચાર્યું, કેમ રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ, એનો કોઈ જવાબ માંગ્યો નહીં અમિતભાઈ પાસે. એટલે ખબર નહીં એ આવે છે તો શું થઈ જાય છે. એ જ રીતે નરેન્દ્રભાઈ મોદી હમણાં રોડ શો કરશે સારામાં સારો, ત્યારે પાછા મને લાગે ક્ષત્રિયો ત્યાં જશે કે નહીં જાય ખબર નથી. એટલે ક્યાંક રોડ શોમાં એમની પાસે સારામાં સારું અત્તર હોય છે, જે આમ એવું લોકો ઉપર નાખે છે, એ પેલી ગુલાબની પાંદડીઓ નાખે છે, ખબર છે, મોટી બસમાં ઉભા રહીને એ ગુલાબની પાંદડીની અંદર એવું તો કંઈક ભાજપનું અત્તર હોય છે એ સૂંઘી જાય છે, પછી બધું શાંત થઈ જતું હોય છે. પછી વાતો બી બાજુ પર, મુદ્દા પણ બાજુ પર, અને માત્ર અંદર જે લોકો કમળના બટન દબાઈ આવે છે, આવું કંઈક થતું હોય છે. એટલે રેલી એમના માટે મહત્વની હોય છે, એટલે થતું હોય છે.
જે રીતે ક્યાંક રેલી બહુ જ મહત્વપૂર્ણ અત્યારે તો હોય છે અને તેમાં પણ ક્યાંક અલગ અલગ મુદ્દાઓ તો અત્યારે લેવામાં આવે છે, પણ એમ કહેવાય ને કે જે પ્રજાને જે અત્યારે અનુસરે, પ્રજાને અત્યારે તો ટચ કરે તેવા કોઈ પણ મુદ્દા અત્યારે જોવા મળતા નથી. એ માત્ર ને માત્ર જૂની જ ચર્ચાઓ અત્યારે તો જોવા મળતી હોય છે. મુકેશભાઈ, જ્યારે કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસ અત્યારે હાલ પ્રચાર અને પ્રસાર તો કરી રહ્યું છે અલગ અલગ મુદ્દાઓને લઈને, પણ ક્યાંક મુદ્દાઓ જો નવા જોવા જ મળતા નથી, ક્યાંક ને ક્યાંક જૂનું જ અત્યારે હાલ તો બધું જોવા મળી રહ્યું છે.
જુઓ યજ્ઞભાઈ, એક વાત તમને કહું કે અત્યારે હાલ જે કોંગ્રેસ પ્રચાર કરી રહ્યું છે એ તમે એમ કહો કે જે રીતે એકબીજાની વાત કરે છે એ વાત હું સમજુ છું, પણ એ ક્યારે થાય છે ખબર? કે જ્યારે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી એક બાજુ દસ વર્ષમાં ખૂબ વિકાસ થઈ ગયો છે અને સિત્તેર વર્ષમાં કશું નથી થયું એવું સિત્તેર ટકા લોકોને મેં કહેતા જોયા છે. સાહીઠ વર્ષ જે દેશ ચલાયો જયારે ટાંકણી નહોતી બનતી અને તમે આ દેશ ઉભો કર્યો અને એના પછી તૈયાર થાળી ઉપર બેસી અને તમારે કામ કરવાનું હોય કે ભાઈ આરટીઈ હોય કે આરટીઆઈ હોય કે મનરેગા જેવી યોજના હોય, આ કોંગ્રેસ પક્ષ દ્વારા લાગુ કરવામાં આવી હતી. જીએસટી પણ જે એમણે લાગુ કર્યો ને એ લાવવાની વાત કરનાર યુપીએ સરકાર હતી, પણ એમણે જુદી રીતે વિરોધ કર્યો હતો. અત્યારે લાગુ કર્યો એમાં પણ ઘણી બધી ત્રુટીઓ છે કે જેમાં એમએસએમઈ અત્યારે હેરાન છે. પણ હું એવું માનું છું કે પ્રધાનમંત્રી શ્રીએ જો સિત્તેર ટકા લોકો આવું કહેતા હોય, પ્રધાનમંત્રી તો વિકાસની એને ભારતીય જનતા પાર્ટી વાત કરતી હોય, તો હું એવું માનું છું કે એમણે ક્યારેય રાહુલ ગાંધીને યાદ કરવાની જરૂર પડે, ક્યારેય કોઈને એવું કહેવું પડે કે તમારા મંગળસૂત્ર લઈ લેશે, હવે એટલે એટલે એમને એવી તો ખબર પડી ગઈ કે આ સરકાર કોંગ્રેસની આવવાની છે તો જ આવું કહી શકે ને. ક્યારે લઈ લે મંગળસૂત્ર? એમણે કેવું છે કે સરકાર આવે તો. એટલે એમને એક વસ્તુ ખબર પડી ગઈ છે કે સરકાર કોંગ્રેસની આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આ વસ્તુ એમના મુખે કબૂલ કરે છે, નહીતર આવું પ્રજાને કહેવાની જરૂર છે. કેટલાક લોકો પ્રધાનમંત્રીની સભામાં સામું બોલે નહીં, પણ જો મારા જેવો કોઈક ઊભો થઈને કહી દે કે સાહેબ ત્રીજી વાર તો તમે જ આવવાના છો, હેટ્રિક તમે મારવાના છો, ચારસો પારની વાત તમે કરો છો, તો પછી મંગળસૂત્ર પેલા લોકો કઈ રીતે લઈ લેશે? અમારું સોનું કઈ રીતે લઈ લેશે? એટલે આ જે તમે વાત કરો છો એક પ્રકારનો અંદરથી ડર છે કે જે તમે દસ વર્ષમાં કર્યું છે અને જે વાયદા આપ્યા હતા, આ બે કથની અને કરણીમાં ખૂબ મોટું અંતર છે. જે વાયદા આપ્યા હતા પચાસ રૂપિયા પેટ્રોલના અને ચારસો રૂપિયા ગેસના બાટલાનો, એ આજે કોઈ યાદ નથી કરતું. એ બાબા રામદેવ હોય કે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી હોય કે સ્મૃતિબેન હોય, કોઈ યાદ કરતું નથી. પણ માત્ર ને માત્ર વાત શું કરે છે કે રાહુલ ગાંધી આમ કરે છે, પ્રિયંકા ગાંધી આમ કરે છે. અરે ભાઈ, તમે જો બધું કર્યું છે તો તમે તમારી વાત કરો ને કે અમે આટલું કર્યું છે, તમે અમને મત આપો. સવારે ઉઠીને રાહુલ ગાંધીનો ફોટો લઈને એની તો વાત કરે છે, સવારે ઉઠીને કોંગ્રેસની તો વાત કરે છે, હિન્દુ મુસ્લિમની વાત કરે છે, રામ મંદિરની વાત કરે છે. અરે ભાઈ, વિકાસની એક બાજુ વાત કરો છો અને બીજી બાજુ તમે જુદા જુદા મુદ્દાથી વિરોધ પક્ષને તોડવાની વાત કરો છો. અરે હું એવું કહું છું કે India ગઠબંધન કે વિરોધ પક્ષ જો સરકારને કંઈક કહેતા હોય ને તો એનો અધિકાર છે કે એની અંદર ક્યાંક વિરોધ પક્ષ જયારે સત્તામાં આવવા માટે જે સત્તા પક્ષે કામ કર્યા હોય એને રહી ગયા હોય એ ગણાવે, તે વિરોધ પક્ષનો એક હક છે અને ભાગ છે, એ રાજકારણનો ભાગ છે. પણ તમારે કેમ વિરોધ પક્ષને કોસવાની જરૂર પડે છે એ કોઈને પણ સમજાતું નથી. અને અત્યાર સુધી એવું કહેતા હતા તમારા રાષ્ટ્રીય નેતાઓ નથી આવતા, હવે રાષ્ટ્રીય નેતાઓ આવવા માંડ્યા. અને જે રીતે યજ્ઞભાઈ એ લોકો પાસે સામ દામ દંડ ભેદની નીતિ છે, બધી જ એજન્સીઓનો દુરુપયોગ કરે છે. ઇન્કમ ટેક્સ હોય, ઈડી હોય, આઈડી હોય, જે કોઈ હોય, દરેક એજન્સીનો દુરુપયોગ કરે છે. સાહેબ, અમારી જે રેલી જતી હોય છે ને, જે ઉમેદવારોની, હું આજે પણ હતો ગાંધીનગરના ઉમેદવાર સાથે, એ પોલીસ પોતે કંટાળી ગઈ છે કે અમે બંદોબસ્ત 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 કરીને રાત દાડો અમારો થઈ ગયો. મારું કહેવું એવું છે કે પોલીસને શું બીજું કઈ કામ જ નથી? એ લોકોને બીજું કઈ કામ નહીં કરવાનું? એ પણ માણસ છે, પોલીસમેન પણ માણસ છે. એમના બંદોબસ્તમાં તમે જુઓ, એમના કાર્યાલયો અને એ જગ્યાએ જે રીતનો પોલીસ બંદોબસ્ત અને પોલીસ હોય, માણસ કરતા પોલીસ વધારે લાગે. તો આ જે દુરુપયોગ
જે પ્રજા વચ્ચે ગયા છો?
જો પ્રજા વચ્ચે અમારા જે વચનો છે ને એમાં અમે અમારી સરકાર આવશે તો ગરીબ મહિલાઓને એક લાખ રૂપિયા આપવાની વાત કરી છે, અને જે મજદૂરો છે, જે લોકોને વેતન ઓછું મળે છે એને પણ ચારસો રૂપિયા આપવાની વાત કરી છે, જે બેરોજગાર યુવાનો છે એને પણ નોકરી આપવાની વાત કરી છે. એટલે અમે જે વાયદા કર્યા છે ને એ વાયદા અમે સો ટકા પૂરા કરી શકીએ એવા વાયદા કર્યા છે. અને કર્ણાટકની સરકાર બનીને ત્યાં અમે જે કહ્યું એ કરી બતાવ્યું હતું.
કોંગ્રેસના જે નેતાઓ છે બધા ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે.
યજ્ઞભાઈ, એક વાત છે કે હવે તો ભારત દેશની અંદર ભારતીય જનતા પાર્ટીએ એવી એક પરાકાષ્ઠા મૂકી દીધી છે કે કયો માણસ કયા પક્ષમાંથી ક્યારે ક્યાં જાય એની કોઈ એમણે લિમિટ જ રાખી નથી. કારણ કે તમે સમજો, અજીત પવારને મહારાષ્ટ્રમાં લોકલાડીલા પ્રધાનમંત્રી સ્ટેજ ઉપરથી કહે છે કે પંદર દિવસમાં ભ્રષ્ટાચારના કેસમાં એ જેલમાં જશે, બરાબર? અને હજી તો પંદર દિવસ પૂરા થાય એ પહેલા તો ભાજપ નામની ગંગા સાથે જોડાઈ ગયા, એટલા સ્વચ્છ થઈ ગયા કે એમની જ સરકારમાં એમણે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવી દીધા. હવે આ પરિસ્થિતિનું જો નિર્માણ હોય તો યજ્ઞભાઈ લાભ કોણ ના લે એ મને સમજાવો. એટલે જે લોકો જઈ રહ્યા છે આપમાંથી કે કોંગ્રેસમાંથી, એ લોકોને પોતાના કંઈક કેસો હોય કે પોતાની વાતો બચાવવા હોય કે પોતાનું શું કંઈ બચાવવા હોય જતા હશે. પણ હું એવું માનું છું કે અત્યારે હાલ એવું કોઈ એટમોસ્ફિયર નથી કે જેનાથી ભાજપમાં લોકો જોડાય છે ને એને કંઈ મળી જાય. હા, એટલું ખરું છે કે કોંગ્રેસમાંથી જે લોકો જાય છે એને પ્રતિનિધિત્વ અત્યાર સુધી જે ગયા છે એને ખૂબ સારું મળ્યું છે. હું તો એ લોકોને અભિનંદન આપું છું અને અમને અંદરથી ખુશી છે કે સાલા પેલા ત્રીસ વર્ષથી કાર્યકર્તા છે એક બાજુ પડી રહ્યા છે અને આ લોકોના સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય કે કાર્યકર્તા હોય કે પ્રવક્તા બનાવે કે જે સારી વાત છે, અમને આનંદ છે એનો. પણ તમે જે પ્રશ્ન કર્યો ને કે કોંગ્રેસ છોડીને ભાજપમાં જાય છે કે બીજી જગ્યાએ જાય છે, તો એની સાથે અમારા રાહુલજીએ પણ કહ્યું છે ને હું પણ કહું છું કે જેને જવું હોય ને જાય. અને એવા એવા લોકો ગયા છે કે જેને દિગ્ગજ બનાવનાર કોંગ્રેસ પક્ષ છે. આજે હું પ્રવક્તા કે પ્રદેશ મંત્રી છું બત્રીસ વર્ષે, તો એ કોંગ્રેસની દેન છે. ઓળખાણ મને કોણે કરી? મારી ઓળખાણ શું? કોંગ્રેસ પક્ષે મને ઓળખાણ કરી. હવે જો એનો સમય કોઈ દિવસ સારો ખરાબ હોઈ શકે, જો હું એની જોડે ગદ્દારી કરું તો મને એવું લાગે છે કે મને મારા મતદારો માફ ના કરે, કદી મારા વિસ્તારના લોકો માફ ના કરે અને મારો આત્મા મને માફ કરે એવું તો કોઈ વિચારતું જ નથી. અત્યારે માત્ર ને માત્ર સ્વાર્થ અને લાભ જોઈ અને લોકો જતા હોય છે.
એ રીતે ક્યાંક સ્વાર્થ અને લાભની બાબતો જોવા મળતી હોય છે. પ્રશાંતભાઈ, પોલિટિક્સમાં પ્રવેશ માટે ક્યાંક અત્યારે હાલ તો પાસ એટલે કે જે અત્યારે હાલ તો પાટીદાર અનામત આંદોલન જે થયું હતું, પાટીદાર અનામત આંદોલન સમિતિ જે આખી હતી, જેમાંથી એમ કહેવાય છે એંસી ટકા જે નેતાઓ હતા એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા. હવે પણ ક્યાંક હજુ ચર્ચાઓ જોવા મળી રહી છે. ધાર્મિક માલવીયા અને અલ્પેશ કથિરિયા પણ જે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે હાલ તો જોડાઈ રહ્યા છે. તમામ જે અત્યારે હાલ તો આ ભાજપમાં જે ભરતી મેળો છેલ્લા કેટલાક વખતથી ચાલુ છે, વિધાનસભાની ચૂંટણી જે આવી ત્યારથી લઈને અત્યાર સુધી જે અત્યારે હાલ તો યથાવત જોવા મળી રહ્યો છે, તેને પણ આપ કઈ રીતે જોયો છો? અને સાથે સાથે જ્યારે પાસ નેતાઓની વાત કરવામાં આવે તો એક બાજુ જે રીતે ક્યાંક આક્ષેપ પણ એવો થઈ રહ્યો છે કે ના, ભારતીય જનતા પાર્ટી અત્યારે તો જે તોડવાનું કાર્ય કરી રહી છે.
ભાજપને એવું છે ને જનૂન ચડ્યું છે અને ભાજપે એવું નક્કી કર્યું છે કે અમારે કોંગ્રેસને પતાઈ દેવી છે, અને કોંગ્રેસે એવું નક્કી કર્યું છે કે અમારે કોંગ્રેસને પતાઈ દેવી, એટલે પછી કોંગ્રેસ વાળા બધા ભાજપમાં જાય છે. આ તો ભાજપ કોંગ્રેસની વાત થઈ. આ પાટીદાર આંદોલન થયા પછી જે બે મોટા ગ્રુપ હતા, પોલિટિકલ અને નોન પોલિટિકલ પાટીદારો, એમાં ક્યાંક ને ક્યાંક પાછળથી આંદોલન જે રીતે સમેટાવું માંડ્યું, જે રીતે એનો વેર વિખેર થવા માંડ્યો, જે રીતે ભારતીય જનતા પાર્ટી એમનો બધાનો જે કે પાવરનો ઉપયોગ કરી અને લોકો વચ્ચે જે ભાગ ભાગબટાઈ કરવાનું ચાલુ કર્યું, ત્યારથી એમની એક લડાઈ ચાલતી હતી, રહી ગયા વર્સિસ પાઈ ગયા. કેટલાકને એવું હતું કે અમે સમાજના નામે આંદોલન કરી અને સમાજના નેતા બની સમાજના વફાદાર રહીએ, એમાં અમારો ક્યાંક ને ક્યાંક કુદરત ફાયદો કરાવશે. પણ એ દરમિયાન અમુક લોકો વંડિયું ઠેકવા માંડ્યા અને એમને કઈ મોટી ડીલ મળવા માંડી. કેટલાય લોકોએ પૈસા, કેટલું બધું થયું, આ બધું જગ જાહેર વસ્તુઓ છે, કોણ ક્યાં કેટલા પૈસા આપવા ગયું. અમને અમુક ભાજપના નેતા એમ કે છે કે જે પાટીદાર આંદોલનમાં જે લોકો દોડતા હતા એમની પાસે પહેરવા હારા કપડા નહોતા, તો અમે પછી ઘેર જઈને બધી રીતે બધું ગોઠવણ કરી દીધી. એટલે એ વખતે પછી અંદર અંદર ફાટફૂટ ચાલુ થઈ, રહી ગયા વર્સિસ ફાઈ ગયા, અરે પેલો ફાઈ ગયો, આ રહી ગયો. એટલે અને જે રહી ગયા ને એ કોર્ટના ધક્કા ખાતા હતા. એટલે પછી એમ કે આ ધક્કા ખાવા એના કરતા કમલમના ધક્કા ખાઈએ તો નાનો મોટો ફાયદો મળશે, એમ કરીને પછી આ બાજુ ગયા. હવે કોંગ્રેસમાં જે થોડા ઘણા બચ્યા છે એ લોકોને બી એવું છે કે આ બેલ મુજે માર, અમારે જવું તો અમને કોઈ હવે લઈ જતું નથી, અને અમે ત્યાં જઈએ તો અમારી કોઈ વેલ્યુ નહીં રહે, કારણ કે જે લેવું તે બધું લોકો પેલા વાળાએ લઈ લીધું છે. એમ ક્ષત્રિય આંદોલનમાં બી ધીરે ધીરે તમે જો ફાટફૂટ પડાવવાનું ચાલુ કર્યું તો બી ક્ષત્રિયો અકબંધ રહ્યા છે, ધર્મરથ કાઢ્યો છે, લોકો વચ્ચે જઈ રહ્યા છે, ક્યાંક બીજા સમાજના નાના મોટા સમર્થન એમને મળી રહ્યા છે. આ મતમાં કેટલું કન્વર્ટ થશે એ લોકો માટે એ આપણને જાણ આપણને અત્યારે કોઈ અંદાજ પકડાતો નથી. પણ યસ, ઓવરઓલ અલ્પેશ કથિરિયા જે એક સમયમાં ગબ્બર કહેવાય, સુરતમાં ગબ્બર તરીકે ઓળખાય, આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા તો અમને એવું લાગતું હતું કે એકસો બ્યાસી માંથી બે પાંચ સીટો જે આવવાની એમાંથી અલ્પેશ કથિરિયા જીતી જશે, જે રીતે એને સમર્થન મળતા હતા, પણ તેમ છતાં એ હાર્યા. હવે આ બધું કેવું છે કે ત્યાં બહુ બધા કેસો એ લોકો રોજે રોજ કોર્ટ ભરે છે, રોજ કંઈક ને કંઈક નાની મોટી બાબતમાં. એટલે એમ કે ભાઈ આ કરવું, અજીત પવારનું હમણાં નામ લીધું તો ગઈકાલે જ આપણે છાપામાં વાંચ્યું કે પચીસ હજાર કરોડનો જે એની ઉપર કેસ લાગ્યો હતો, જે એની ઉપર એલિગેશન હતું, એમાં ક્લીન ચીટ મળી ગઈ, ક્લીન ચીટ, કોઈ પણ જાતની બીજી બાજુ. એટલે હવે અજીત દાદા પવાર ચક્કી પીસિંગ એન્ડ પીસિંગ, આપણે એવું કહીએ કે ચક્કી પીસીને પૈસા કમાઈ લો એમ. એટલે અજીત દાદા અત્યારે ચક્કી પોતે જાતે પીસી રહ્યા છે મહારાષ્ટ્રની જનતા ઉપર, મહારાષ્ટ્રની તિજોરી ઉપર, અને પછી ઘર ભેગું કરી રહ્યા છે, સરસ મજાનું થઈ રહ્યું છે. એટલે આ એ જ છે, જિસકી લાઠી ઉસકી ભેંસ. સત્તાધારી પક્ષમાં બેસો તો નાનો મોટો કંઈક ફાયદો મળે. અત્યારે મુકેશભાઈ બિચારા જો હેરાન થાય છે, સુરેન્દ્રનગરથી આવી ગયા છે, એ જો અત્યારે ભાજપમાં હોત તો અત્યારે એમની આજુબાજુ એટલું બધું ગોઠવાઈ ગયું હોત. એટલે જવા દો, આ વાત કરવાનો મતલબ નથી, પણ ઓવરઓલ ભાજપને આ આવડત છે કે જેને જે રીતે ફેંકવાનો હોય ટુકડો એ ફેંકીને શાંત કરી દો. આપણા કામે ના લાગે કઈ નહીં, શાંત તો રહેશે, પેલું સામે હશે તો કુદાકુદ કરશે. એટલે બાકી ભાજપ કે અંદર લઈને એમને કોઈ કામ નથી આપતું, બધાને ચૂપ બેહાડે છે. જો ક્યાં છે હાર્દિક પટેલ, ક્યાંય દેખાય છે સ્ટાર પ્રચારકમાં? પેલા અલ્પેશ ઠાકોર ક્યાંય દેખાય છે? ક્યાંય નથી આ બધા. પણ મૂળ શાંત પડે એમ, એટલે બાજુ બેહાડ દો ચૂપ કરીને, ગમે એમ કરીને. અને એમના માટે બે પાંચ દસ વીસ કરોડ તો ચણા મમરા છે ભાજપ માટે, એટલે એ એમને નડતું જ નથી. જ્યારે આ લોકોને ફંડ ઉઘરાવવું પડે છે. હમણાં મેં ક્યાંક વાંચ્યું, હું ઉમેદવારનું નામ ભૂલી ગયો, કોંગ્રેસના જ એક ઉમેદવાર, હા નૈષદભાઈ નવસારીમાંથી, એમણે લોકોને અપીલ કરી છે પૈસા ચૂંટણી ફંડ માટે કે ભાઈ અમારી પાસે ચૂંટણી લડવા માટે પૈસા નથી, બધા અમને ફંડમાં મદદ
પણ કરી છે.
બિલકુલ. એટલે એ લોકોએ ફંડનો ઉપયોગ, એટલે ફંડ છે જ નહીં, ફંડ નહોતું એટલે જો નિલેશ કુંભાણી કામ કરી ગયા, એમની પાસે ફંડ નહોતું તો એમણે તો આફત કો અવસર મેં બદલ ડાલા નિલેશ કુંભાણીએ. એમની માથે આફત હતી, ચૂંટણી લડવાના પૈસા નહોતા, હારવાની સીટ હતી, એના કરતા પડખે બેહી જવું અને સીટને બિનહરીફ કરો, આપણે આપણું કામ કરી લો. આ એમણે કર્યું બધાએ.
બિલકુલ, ઓકે.
જી
મુકેશભાઈ, સવાલ આમાં હજુ પણ એ જ આવીને ઊભો રહેતો હોય છે કે ભારતીય જનતા પાર્ટીને સત્તાની ચિંતા છે પરંતુ જનતાની નહીં, તેવું પ્રિયંકા ગાંધીએ પણ કહ્યું હતું. પણ અત્યારે હાલ પણ એક બાબત એ છે કે જ્યારે કોંગ્રેસની વાત કરવામાં આવે Gujarat માં, અત્યારના સમયમાં આપણે કોઈને કોઈ પણ વ્યક્તિને અત્યારે પૂછવા જઈએ તો તમામ લોકો અત્યારે હાલ એક જ વાત કહી રહ્યા છે કે ના ચલો ત્રણથી ચાર સીટ હજુ પણ એવી ક્રુશિયલ છે કે જ્યાં ક્યાંક ભારતીય જનતા પાર્ટી હારી શકે છે તેમ. પણ અત્યારના સમયની વાત કરીએ તો કોંગ્રેસનો એવો કોઈ પ્રચાર કે પ્રસાર જોવા મળતો નથી. ચલો નો ડાઉટ ફંડ નથી એ બાબત પણ અત્યારે તો યોગ્ય છે, પણ જે પ્રમાણે ઘરે ઘરે જઈને પણ જે પ્રચાર એ ક્યાંક અત્યારે પણ જોવા મળતો નથી.
જો યજ્ઞભાઈ, એક વાત કહું કે લગભગ હું માનું છું કે બાર થી પંદર સીટો તો એવી છે કે એની રેલીઓ જોઈ અને ભારતીય જનતા પાર્ટીને એક ફડક પેઠી છે. અને તમે કહો છો પ્રચાર નથી, હવે તમે સાચા, કારણ કે તમે જેમ બજારમાં ફરો છો એમ અમે પણ બજારમાં ફરીએ છીએ. હા, કોઈક સીટ ઉપર પ્રચારમાં ક્યાંક નાની મોટી તકલીફ હશે, હું પોતે કબૂલ કરું છું, હોઈ શકે, પણ સાવ એવું નથી કે ક્યાંય પ્રચાર નથી. આજે ગાંધીનગર જેવી સીટ ઉપર પણ અત્યારે ઘરે ઘરે પત્રિકા વિતરણ હોય, વોર્ડ પ્રમુખ હોય, એમની ટીમ સાથે જાય છે. હું પોતે ત્રણ દિવસથી સોનલબેનને અમારા ગાંધીનગરની અંદર આવતી ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં દરેકે દરેક જે અમારો રૂટ હોય એ રૂટ ઉપર લઈ જઈ દરેકની ઓળખાણો, સ્વાગત, આ તે બધું અમે કરીએ છીએ. અને જે એક ઉમેદવાર તરીકે જે કરવું જોઈએ બધું કરે છે ને, એ તો પાટીદારની દીકરી છે અને દરેક જગ્યાએ એને આવકાર એટલો છે કે એ સોનલબેન એવું કહે છે કે મારે એક ચિંતા કરવાની જરૂર નથી કે આ પાટીદારના દીકરા જયારે મત આપવા જશે ત્યારે એની આંગળી ભલે વર્ષોથી કમળને દબાતી હશે, પણ ગાંધીનગર લોકસભામાં આ વખતે સોનલ પટેલને એ મત આપશે એવું એ ચોક્કસ કહે છે. અને પાટીદારોને એ આહવાન એ કરે છે કે તમારે જો એક પાટીદારની દીકરી સાંસદ થાય તો તમે કેમ નથી બનાવવા માંગતા? આજે તમારા જે સાંસદ છે એ દિલ્હી રહે છે, તમારી વચ્ચે કેટલી વાર આવે છે એ તમે નક્કી કરો. આજે હું તમારી વચ્ચે રહેવાની છું, તમારી પાસે રહે.
કેમ વોટ આપે? પેલા હવે તો મને એમ પણ કહો.
હવે હવે એ કહી દઉં તમને, જાહેર જનતા કોંગ્રેસને એટલે મત આપે કે આ દેશની અંદર જે કંઈ કર્યું છે ને એ કોંગ્રેસે જ કર્યું છે સાહેબ. દસ વર્ષમાં કોઈ આસમાની સુલતાની નથી કરી નાખી. અને જે રીતે એરપોર્ટો નવા નવા બનાવી નાખવા કે સી પ્લેન આપી દેવા અને પંદર દાડા પછી અમદાવાદનું સી પ્લેન ગાયબ થઈ જાય, બ્રિજો બનાવવા અને બ્રિજ બધા ઉતારી લેવા પડે એવા બ્રિજ બનાવવા, એવા કામ કરી અને તમે એમ કહેતા હોય કે એને વિકાસ છે, તો હું એને વિકાસ નથી કહેતો. આજે પંચોતેર વર્ષથી કેટલાય બ્રિજો બનેલા છે, કેટલાય ડેમો બનેલા છે, એ આજે અડીખમ ઊભા છે. એ પણ જોવે ને પ્રજા કે જે દસ વર્ષની અંદર કરે છે એની પરિસ્થિતિ ને એની ક્વોલિટીને શું છે અને જે આટલા વર્ષોથી બનેલી વાત છે એની પરિસ્થિતિ શું છે. એટલે દરેક વસ્તુ બાયનોક્યુલરથી જોઈને જનતા મત આપતી હોય છે. અને અમને આ વખતે સો ટકા વિશ્વાસ છે કે Gujarat માં ઉમેદવારો પણ સારા છે, પ્રચાર પણ સારો છે અને રાષ્ટ્રીય નેતાઓ પણ ખૂબ સારા મેનિફેસ્ટો સાથે આગળ વધી રહ્યા છે. એટલે આ વખતે Gujarat માં દસ સીટો કોંગ્રેસ India ગઠબંધન લાવશે.
India ગઠબંધન અત્યારે હાલ તો જીતશે તેવો એક આશાવાદ તો વ્યક્ત કર્યો છે. સાથે સાથે પ્રશાંતભાઈ, ભારતીય જનતા પાર્ટી પણ આ વખતે કોઈ નવા મુદ્દાને લઈને જોવા નથી મળતી. જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની વાત કરીએ તો તમામ જગ્યાએ અત્યારે હાલ તો જે જે જૂના મુદ્દા હતા તેને જ અત્યારે હાલ તો જોવા મળી રહ્યા છે. કોઈ નવી બાબત આ વખતે પણ ક્યાંક જોવા મળતી નથી. શું કહેશો?
મને એવું હતું બે હજાર ઓગણીસમાં જેમ ચૌદમાં પહેલી વાર ચૂંટાઈને આવ્યા ત્યારે અબકી બહોત હોઈ મહેંગાઈ કી માર, આમ કરશું તેમ કરશું, અને એ લોકો ચૂંટાઈને આવ્યા. પછી ઓગણીસમાં એમણે એવી રિક્વેસ્ટ કરી કે પાંચ વર્ષ ઓછા પડ્યા, અમારે બહુ બધા કામ કરવા છે, એટલે પાંચ બીજા આપી દીધા જનતાએ. તો દસ આપ્યા, એ દસમાં એમણે કામ પણ કર્યા, આયુષ્માન જેવી વાત કરી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોડ રસ્તાની વાત કરી, એ એ ઇમ્પ્લિમેન્ટ દેખાય છે, બુલેટ ટ્રેન આપી છે, ક્યાંક નવા નવા એરપોર્ટ આપ્યા છે, પણ હવે એની કઈ વાત નથી. અને હજી આવનારા પાંચ વર્ષમાં શું લઈને આવવું છે એમને એની વાત નથી કરતા. અને આ વખતે કંઈક વધારે પડતું જ કોંગ્રેસને કોસવાનું એમ નાની નાની વાતમાં પણ આ ઇનહેરિટન્સ ટેક્સ મને ખરે, એટલે ઇનહેરિટન્સ ટેક્સ હું સામ પિત્રોડાને કદાચ સમર્થન નથી કરતો, એ તો કોંગ્રેસે બી કંઈક મૂર્ખામી કરી છે બેકફૂટ પર જવાની, પણ વિજય માલ્યા, મેહુલ ચોકસી એ લોકો લગભગ એક લાખ કરોડનું દેશનું કરી ગયા, એ પૈસા આપણે લાવી શકતા નથી. તો ઇનહેરિટન્સ ટેક્સમાંથી ક્યાંક ને ક્યાંક પૈસો દેશની તિજોરીમાં જ આવે છે ને. આમ જોવા જાવ તો જે ભલે ઓગણીસો પંચ્યાસીમાં કાયદો કેન્સલ કર્યો હતો જ આપણે ત્યાં પહેલા રાજીવ ગાંધીએ કેન્સલ કરેલો છે આ કાયદો, તો એ પૈસા પાછા નથી લઈ શકતા. દેશમાં વધતું જતું એનપીએ, દિવસે ને દિવસે વધેલું એનપીએ, એનો સાચો આંકડો આપણે બહાર નથી આપી શકતા કે આપણા દેશમાંથી સાચું દેવું કેટલું છે, સાચા એનપીએ ના આંકડા કેટલા છે, એ આપણે આપી શકતા નથી. અને બસ કોંગ્રેસ તમારા ઘરમાં આવીને પૈસા લઈ જશે, આવું એ એ મને વ્યાજબી. અને પ્રધાનમંત્રી લેવલે આ કોઈ બીજા પ્રવક્તા બોલે ને તો માનીએ, કારણ કે પ્રવક્તા પાસે બોલવા લાયક કઈ ના હોય, એમને ટીવીમાં આવીને ગમે તેમ બોલવાનું હોય, ગમે તેમ બોલે જાય.
અમિત શાહની પણ જે સભા જોઈ તેમાં પણ ક્યાંક જૂના જ મુદ્દા હતા.
એટલે એ જ કહું, મુદ્દા આધારિત ચૂંટણી તમારી પાસે છે બોલવા જેવું. બીજું દસ વર્ષમાં આજે તું એક જે યજ્ઞ, તમે જે સોસાયટીમાં રહેતા હોય ને એ દસ વર્ષમાં એ સોસાયટીના એક એક મુદ્દા તમને ખબર હોય. અહીં લિફ્ટ નથી ચાલતી, અહીં ગાર્ડનમાં લાઇટ નથી, અહીંયા રાત્રે તકલીફ ચાલવામાં પડે છે, બહાર સ્ટ્રીટ પર નીકળે તો ચોરી થઈ જાય છે, સ્નેચિંગ થઈ જાય છે. આ તો તમે એ મુદ્દાની વાત કરશો સોસાયટીના ચેરમેન તરીકે કરવી હોય તો. હવે તમે આ ભારત રૂપી સોસાયટીના દસ વર્ષથી ચેરમેન છો, તમને એક એક ગલીઓના મુદ્દા ખબર છે, ખેડૂતોના, ગરીબોના, યુવાનોના, રોડ રસ્તાના, સિસ્ટમના, તો તમે એને સુધારવાની વાત કેમ નથી કરતા? તમને એક એક વસ્તુનો અંદાજ, બીજું તમે એટલા બધા લોકોથી કનેક્ટેડ છો કે તમે સોશિયલ મીડિયાના ગેમર્સ જોડે બેસી શકો છો, તમે સોશિયલ મીડિયાથી ઇન્ફ્લુઅન્સ થનારા લોકો જોડે બેસી બંધ બાયણે બેસી શકો છો. તો એનો મતલબ તમે ઝીણવટપૂર્વક જો બધું ચયન કરો છો, અવલોકન કરો, તો એની વાત કેમ નથી કરતા? અત્યારે દેશમાં શું તકલીફ છે એની વાત તમે કેમ નથી કરતા? અને એ તકલીફને કેવી રીતે સુધારશું એની વાત તમે કેમ નથી કરતા? એટલે ઓવરઓલ એ જ છે, એકબીજા ઉપર હજી આક્ષેપ પ્રત્યાક્ષેપ ચાલુ છે.
બિલકુલ. પ્રશાંતભાઈ, મુકેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, અત્યારે બાબત એ છે કે એક બાજુ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ દ્વારા પ્રચાર અને પ્રસાર તો કરવામાં આવી રહ્યો છે, પણ ક્યાંક મુદ્દા નવા જોવા મળતા નથી, માત્ર માત્ર જૂના જ મુદ્દાઓ છે. તો આ વખતે જાહેર જનતા કઈ રીતે એક્સેપ્ટ કરશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.